કૃષ્ણ કનૈયા લાલ કી જય. Bhan bhulave vhalo ભાન ભૂલાવે રે, ભાન ભૂલાવે વાલો ભાન ભૂલાવે રે, મોરલી વગાડી વાલો ભાન ભૂલાવે રે, મોરલી વગાડી વાલો ભાન ભૂલાવે રે. રસોઈ કરવા બેસું ત્યારે મોરલી વગાડે, રસોઈ કરવા બેસું ત્યારે મોરલી વગાડે, રોટલીનો પિંડો હું તો માથે લઈને ભાગું રે. રસ્તે જાતા માકલડાની નજર પડી માથે રે, કૂદી કૂદી મસ્તક ઉપર કરે છે ઉજાણી રે. Bhan bhulave vhalo ભાન ભૂલાવે રે, મોરલી વગાડી વાલો ભાન ભૂલાવે રે. હું તો એવી સાવજ ભોળી રહ્યું નહીં ભાન રે, ઊભી વાટે જોવા જેવો થયો છે કઈ તાલ રે. સામા મળ્યા વ્રજના લોકો મુજને દેખી હસ્યા રે, ગોવાળોની ટોળી પાછળ તાળી પાડી બોલ્યા રે. માકલડા લ્યો માકડલા લ્યો વેચે વ્રજની નારી રે, રસ્તે મળ્યા કાન એ તો મુજને દેખી હસ્યા રે. કહેવા લાગ્યા ગોપી આજે શેનો વેશ ધર્યો રે, હું તો રે શરમાણી સખી હું તો રે શરમાણી રે. Bhan bhulave vhalo ભાન ભૂલાવે રે, મોરલી વગાડી વાલો ભાન ભૂલાવે રે. ક્યાં જાવું કોને કેવું મોઢું શું દેખાડું રે, પાછું વાળી જોવ ત્યાં તો લોકોનું છે ટોળું રે. થાકી પાકી ઘરે આવી સાસુજી ખીજાણા રે, રસોડામાં જાઉં ત્યાં થઈ છે મોટી હાનિ રે. શાકનો તો કોલસો થયો દાળમાં નહીં પાણી રે, લાપસીની તપેલીમાં થઈ છે તાણા તાણી રે. ભાતમાં તો પાણી જાજુ સંભારો બળી ગયો, ચટણી મેં તો વાટી ત્યાં મીઠું થયું જાજુ રે. સાસુ સસરા જમવા બેઠા હું તો બહુ મૂંઝાણી રે, લાપસીને પીરસી ત્યાં તો બેવ થયા રાજી રે. કોળિયો ભરવા જાય ત્યાં તો થાળી આખી ઉડી રે, મોઢામાં જ્યાં મેલે ત્યાં દાંત લીધા જકડી રે. બોલ્યું બોલાય નહીં ને શ્વાસ લેવા નહીં, કાન કુંવર આવ્યા ત્યારે થઈ છે નિરાત રે.
Bhan bhulave vhalo ભાન ભૂલાવે રે, મોરલી વગાડી વાલો ભાન ભૂલાવે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.